છોટાઉદેપુર નગરપાલિકાના મેન બજાર વિસ્તારમાં જંગલી ભૂંડે લોકો ઉપર હુમલો કર્યો. છોટાઉદેપુર નગરમાં ભૂંડના હુમલાથી બજારમાં મચી નાસભાગ. છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારમાં રખડતા ભૂંડો પકડવા માટે નગરપાલિકા કોઈ કાર્યવાહી ન કરતા એક જંગલી ભૂંડે મુખ્ય બજારમાં આવી અને લારી ગલ્લા ચલાવતા નાના વેપારીઓને અવરજવર કરતા રાહદારીઓને ઉપર હુમલો કરી કરડવાનું શરૂ કરતા, જેને લઈને લોકોમાં ગભરાટ છવાયો હતો. જ્યારે ભૂંડે આશરે 5થી 6 લોકોને ઈજા પહોંચાડતા ખાનગી હોસ્પિટલમાં અને સરકારી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. ત્યારે નગરપાલિકાના સત્તાધીશો દ્વારા જંગલી ભૂંડને પકડી પાડતા નગરમાં લોકોમાં હાશકારો થયો હતો. છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારમાં અનેક જગ્યાઓ પર કૂતરાઓ અને રખડતા ભૂંડોથી લોકોમાં ભય ફેલાયો છે. નગરપાલિકાના સત્તાધીશો કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘતા હોય તેવા આક્ષેપો લોકોએ કર્યા હતા.
અમે લોકો સિલ્વર સ્પૂર હોટલ પર ચા પીવા માટે બેઠા હતા લક્ષ્મણ મહિના ત્યાં. ત્યાં એ ભૂંડ આવ્યો અને બે કારીગરોને પકડી લીધા એણે. ત્યાંથી એને છોડાયો તો એ દોડતો દોડતો પાવર હાઉસ ચોકડી થઈ અને બજારની તરફ આવ્યો અને આ સામે એક દુકાન દેખાય છે, એની અંદર પ્રવેશ કરી ગયો. તે ટાઈમ પર બે છોકરીઓ અંદર હતી. રસ્તામાં આવતા આવતા 4થી 5 જણાને એણે પકડી લીધા હતા. એમને છોડાવ્યા અને અમે બૂમો પાડીને પછી અંદર એ શટલની અંદર જ્યારે ગયું તો એ બે છોકરીઓને બહાર કરીને એ શટલ મેં બંધ કરી દીધું દરવાજાની જોડે.
પાલિકાના માણસ
આરિફ ચોકસી.
ભૂંડ.
એ શું થયું હતું?
ભૂંડ રસ્તામાં હતા ને તઈ કૂદીને કેડી.
તમે ઘરેથી આવતા હતા?
ના, ઘરે જતા હતા.
ઘરે જતા રસ્તામાં અહીં બચકું ભરી ગયું?
હા, તઈ રસ્તામાં બચકું ભરી ગયું.
પછી તમે કીધું દવાખાના?
હા, દવાખાનામાં બાઇક પર લઈને આવ્યા.
અચાનક જ બેન આવી ગયું?
હા, અચાનક જ આવી ગયું.
કઈ કઈ જગ્યાએ બચકું ભર્યું?
હાથમાં એટલું.
શું નામ?
રક્ષાબેન જગદીશભાઈ રાઠવા.
હા, અમે જતા હતા બાઇક લઈને ચોકડી પરથી, સામેથી એટલો મોટા મોટા દાંત વાળો, અમે બધાને બૂમો પાડી કીધું કે આ ભાઈ ભૂંડળો આવે છે, તો પાલિકાના ચાર માણસને બી દોડાયો. એ લોકોએ મારી મારીને કુર્સી બી તોડ નાખી, પણ એ છોડવા તૈયાર નથી. હમણાં અંદર આવીને ભરાયો છે. હજુ તો આ તો 5થી 6 જણાને કાઢ્યું છે. અમારા ત્યાં નવાપુરામાં પેલો સુરેશભાઈ ખારસિંગવાળાને બી કાઢ્યું, પણ એ ભાગ્યો એટલે છોડી દીધું એને. જયકાંત કુમાર હર્ષદભાઈ ભોઈ.
અમે લોકો સિલ્વર સ્પૂર હોટલ પર ચા પીવા માટે બેઠા હતા લક્ષ્મણ મહિના ત્યાં. ત્યાં એ ભૂંડ આવ્યો અને બે કારીગરોને પકડી લીધા એણે. ત્યાંથી એને છોડાયો તો એ દોડતો દોડતો પાવર હાઉસ ચોકડી થઈ અને બજારની તરફ આવ્યો અને આ સામે એક દુકાન દેખાય છે, એની અંદર પ્રવેશ કરી ગયો. તે ટાઈમ પર બે છોકરીઓ અંદર હતી. રસ્તામાં આવતા આવતા 4થી 5 જણાને એણે પકડી લીધા હતા. એમને છોડાવ્યા અને અમે બૂમો પાડીને પછી અંદર એ શટલની અંદર જ્યારે ગયું તો એ બે છોકરીઓને બહાર કરીને એ શટલ મેં બંધ કરી દીધું દરવાજાની જોડે.
પાલિકાના માણસ
આરિફ ચોકસી.